નમસ્કાર. હવે આપ સાંભળશો બોટાદ જિલ્લાનો સમાચાર પત્ર. તેના લેખક છે પ્રકાશ જે ભીમાણી. શ્રાવણ અને જૈન સમાજના ચાતુર્માસને લઈને વિવિધ ધાર્મિક ઉત્સવો યોજાઈ રહ્યા છે. વરસાદથી જિલ્લામાં નદી નાળા, ડેમ ઓવરફ્લો થઈ રહ્યા છે. સાતમ આઠમના તહેવારમાં હાલ ચાલી રહેલ હીરા ઉદ્યોગની મંદીથી જિલ્લાવાસીઓમાં ઉજવણીનો ઉત્સાહ પણ મંદ થવા પામ્યો છે. બોટાદ જિલ્લાના પાળિયાદ ગામે પ્રખ્યાત વિસામણ બાપુની જગ્યા ખાતે માત્ર મહિલાઓ માટે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના મન કી બાત કાર્યક્રમ નિહાળવાનું વિશેષ આયોજન કરાયું હતું, જે દરમિયાન મંદિરમાં મહિલા મહંત નિર્મળાબા સહિત જિલ્લા ભાજપ અને મહિલા મોરચાના પદાધિકારીઓ તેમજ મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. જિલ્લામાં દાઉદી વોરા સમાજ દ્વારા આઝાદીના પર્વની અનોખી રીતે ઉજવણી કરાઈ હતી. વહોરા સમાજના ઇઝી સ્કાઉટ બેન્ડ એ દેશભક્તિના ગીતોની રમઝટ બોલાવી નેશન ફર્સ્ટની ભાવનાને ચરિતાર્થ કરતા દેશની એકતા, અખંડિતતા અને સામાજિક સમરસતાની ભાવનાને રાષ્ટ્રભક્તિના ગીતો થકી વ્યક્ત કરી હતી. બોટાદ જિલ્લા કક્ષાનો સ્વાતંત્ર્ય પર્વ કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાની અધ્યક્ષતામાં ઉજવાયો હતો. શ્રી મુળુભાઈ બેરાએ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. આ પ્રસંગે બોટાદ જિલ્લામાં વર્ષ દરમિયાન શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ 108ના કર્મચારી સહિત ડોક્ટર્સ અને રમતગમત ક્ષેત્રમાં વિવિધ સ્તરે એવોર્ડ જીતેલા વિજેતા ખેલાડીઓનું વિશેષ સન્માન કરાયું હતું. આ પ્રસંગે બોટાદ શહેરની અલગ અલગ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ થીમ સાથે વિવિધ કૃતિઓ પણ રજૂ કરવામાં આવી હતી. નગરપાલિકા બોટાદ દ્વારા નવનિર્મિત નાઇટ શેલ્ટર હોમનું સંચાલન જાયન્ટ્સ ગ્રુપ ઓફ બોટાદ દ્વારા કરવામાં આવે છે. ઘર વિહોણા અને શ્રમિક દિવસે મજૂરી કામ કરી રાત્રે ખુલ્લામાં જ્યાં જગ્યા મળે ત્યાં સૂઈ જતા હોય છે. તેમજ ઝૂંપડા તેમજ માટીના કાચા ઘરોમાં રહેતા લોકો ચોમાસામાં ભારે મુશ્કેલી મૂકતા હોવાથી પાલિકા દ્વારા શરૂ કરાયેલ આ શેલ્ટર હોમમાં આવા જરૂરિયાતમંદ લોકો માટે ખાસ રાત્રે રહેવા, જમવા તેમજ ચા નાસ્તાની અલાયદી વ્યવસ્થા ગોઠવવામાં આવે છે. બોટાદ તાલુકાના સાલૈયા ગામ નજીક આવેલા રાધિકા ગૌશાળામાં 40થી વધુ પશુઓના મૃત્યુ થતાં જીવદયા પ્રેમીઓમાં રોષની લાગણી જોવા મળી હતી. પશુઓના મોત અંગે મામલતદાર, પોલીસ તથા પશુ ચિકિત્સકો સહિતની ટીમે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. પેરિસ ઓલિમ્પિક્સમાં કુસ્તીની ફાઇનલમાં માત્ર 100 ગ્રામ વજન વધુ હોવાથી વિનેશ ફોગટને ગેરલાયક ઠેરવવામાં આવી હતી. વિનેશ ફોગટનું મનોબળ વધારવા બોટાદ શહેરની સાંદીપની વિદ્યા નિકેતન શાળાના એક ખાસ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. શાળા દ્વારા ખાસ સુવર્ણ ચંદ્રક તૈયાર કરીને વિનેશ ફોગાટને મોકલવામાં આવ્યું હતું. તેમજ વિદ્યાર્થીઓએ "મેડલ નહીં જીતા તો ક્યા હુઆ, દેશ કા દિલ તો જીતા હૈ" તેમજ "વિનેશ આપ હમારા ગૌરવ હો" જેવા સ્લોગન સાથેના બેનર તેમજ પ્લે કાર્ડ તૈયાર કરી વિનેશ ફોગાટને મોકલવામાં આવ્યા હતા. રક્ષાબંધન પર્વને લઈને સાળંગપુરમાં મારા દાદાને મારી રાખડી અંતર્ગત એક વિશેષ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અમેરિકા, ઓસ્ટ્રેલિયા, લંડન તેમજ કેનેડા સહિત ભારતના તમામ રાજ્યોમાંથી આશરે 35,000થી વધુ રાખડીઓ અને પત્રો દાદાને પહોંચાડવામાં આવ્યા હતા. રાખડી મોકલનાર ભક્તો દ્વારા દાદા તેમની રક્ષા કરે તેવા ભાવ સાથે આ પર્વની ઉજવણી કરાઈ હતી. હમણાં જ આપ બોટાદ સમાચાર પત્ર સાંભળી રહ્યા હતા. તેના લેખક હતા પ્રકાશ ભીમાણી. પ્રસારણ આકાશવાણીનું અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. નમસ્કાર.